ગુજરાત: આરોપીઓના વરઘોડા મામલે માનવ અધિકાર પંચે પોલીસને નોટિસ ફટકારી. ગુજરાતમાં આરોપીઓના વરઘોડા કાઢવાની પોલીસની પ્રથા સામે ગુજરાત માનવ અધિકાર પંચે સખત વલણ અપનાવ્યું છે. સુરતના વકીલે આ મુદ્દે ફરિયાદ કરતા પંચે સુરત પોલીસ કમિશનરને નોટિસ ફટકારી છે અને 30 દિવસમાં રિપોર્ટ રજૂ કરવાની સૂચના આપી છે. થોડા મહિના પહેલા ગૃહ રાજ્યમંત્રીએ આ વલણને યોગ્ય ગણાવ્યું હતું, પરંતુ હવે તે વિવાદમાં સપડાયું છે. માનવ અધિકાર પંચે પોલીસના આ પગલાંને ગેરકાયદેસર ગણાવી ગંભીરતાપૂર્વક તપાસ શરૂ કરી છે.
મારું નામ આરબી મેંદપરા એડવોકેટ છે. હું છેલ્લા 11 વર્ષથી ગુજરાત રાજ્ય અને સુરત શહેરની કોર્ટમાં ક્રિમિનલ સાઈડ પ્રેક્ટિસ કરું છું.
શું કહેશો, જે રીતે તમે કરી છે રજૂઆત?
હાલમાં પોલીસ અધિકારી દ્વારા કોઈ પણ વ્યક્તિ સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે એટલે તેનો જાહેરમાં વરઘોડો કાઢવાનો એક ક્રેઝ ચાલી રહ્યો છે, જેમાં કાયદામાં ક્યાંય જોગવાઈ નથી કે વરઘોડો કાઢવો, કે કાયદાની કોઈ કલમમાં પણ ક્યાંય જણાવેલું નથી કે વરઘોડો કાઢવો. એટલે કે જે આ ગેરકાયદેસરના કૃત્યો થયા છે, પોલીસ અધિકારી દ્વારા મિસયુઝ કરીને તેના પાવર્સનો સત્તા બહારના જે કૃત્યો થાય છે, એટલે મેં ગુજરાત માનવ અધિકાર આયોગ સમક્ષ એક લેખિત ફરિયાદ તારીખ 1/1/2025ના રોજ કરેલી છે, જે ફરિયાદના અનુસંધાને ગુજરાત માનવ અધિકાર દ્વારા ગંભીર નોંધ લેવાયેલી છે અને આ ગંભીર મુદ્દા બાબતે યોગ્ય તપાસ કરી પોલીસ કમિશનર શ્રી સુરત નાઓને 30 દિવસમાં તપાસ અહેવાલ રજૂ કરવા હુકમ કરવામાં આવેલો છે.